નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલની ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, તમને જણાવી દઈએ કે અભિનય સાથે ગાયકીમાં પોતાની ઓળખ ઊભી કરનાર ગત સદીની સાતમા અને આઠમા દાયકાના દિગ્ગજ અભિનેત્રી સુલક્ષણા પંડિતનું ગુરુવારે નિધન થઈ ગયું. જોકે મિત્રો, તે 71 વર્ષના હતા. જી હા મિત્રો, અત્યારની આ ખૂબ જ મોટી ખબર છે. ત્યારે મિત્રો, તેમના ભાઈ અને સંગીતકાર લલિત પંડિતે તેમના નિધનની પુષ્ટિ કરતા કહ્યું કે કાર્ડિયાક એરેસ્ટને કારણે સુલક્ષણાનું નિધન થયું. જો કે મિત્રો, એક્ટ્રેસના ભાઈ અને સંગીતકાર લલિત પંડિતને તેમના નિધનની પુષ્ટિ કરતા કહ્યું કે તેમને કાર્ડિયાક અરેસ્ટ આવ્યો હતો. ત્યારે મિત્રો, 12 જુલાઈ 1954ના દિવસે જન્મેલી સુલક્ષણા સંગીત પરિવારમાંથી આવે છે. જી હા મિત્રો, તો તમને વધુમાં જણાવી દઈએ કે મહાન શાસ્ત્રીય ગાયક પંડિત જસરાજ જ્યેષ્ઠ કાકા હતા. તેમને ત્રણ બહેનો અને ત્રણ ભાઈઓ છે, જેમાંથી જતીન અને લલિત પ્રખ્યાત સંગીતકાર બન્યા. તો મિત્રો, સુલક્ષણાએ 9 વર્ષની ઉંમરે સંગીત શીખવાનું શરૂ કર્યું હતું. તો તેમણે ચલતે ચલતે, ઉલઝન અને અપનાપન સહિતની ઘણી ફિલ્મોમાં ગીતો ગાયા હતા. ત્યારે મિત્રો, અત્યારે હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.